નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે બે હજાર ચોવીસનું ચોમાસું ચાલુ થાય એ પૂર્વે જે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય, પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ વરસાદને કારણે આપણે અનેક પ્રકારનું નુકસાન પણ જતું હોય છે. તમામ વાતની ચર્ચા કરશું. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે રવિવાર છે. આમ જોવા જઈએ તો દર રવિવારે આપણે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ, પણ અત્યારે લગ્ન સરાની સિઝન ચાલે છે. વ્યવહારિક કામમાં વ્યસ્તતાને કારણે આજે આપણે લાઈવ કાર્યક્રમ નથી કરી શકતા, એ બદલ ખેદ છે. એ બદલ દરેક ખેડૂત ભાઈઓને હું ક્ષમા ચાહું છું. હવે આવતા રવિવારથી આપણે લાઈવ કાર્યક્રમ રાબેતા મુજબ કરશું, પણ અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ચર્ચા કરવાની છે, એમાં પણ ખાસ કરીને ઉનાળુ પાક છે એના ઉપર જે અસર પડતી હોય એની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો જે આપણે ગુજરાતની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ હોય છે પંદર જૂન. પંદર જૂને ચોમાસું છે એ રેગ્યુલર આપણે એ આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે, પણ પંદર મે થી લઈ અને પંદર જૂનનો જે ગાળો હોય એમાં મોટા ભાગે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલા જે વરસાદો પડતા હોય છે એમાં ઘણી વખત જે કહી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડતા હોય છે. ઘણી વખત એવું બને કે દરિયાઈ તાપમાન ઊંચું હોય તો સાયક્લોન આવે, વાવાઝોડું આવીને પણ આપણે ક્યાંય અસર કરતું હોય છે. એ સમય દરમિયાન આપણે અનેક પાકોની અંદર નુકસાન થતું હોય, જેવું કે આપણે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ, મગફળી જેવા પાકને નુકસાન થતું હોય છે, અથવા તો જે બાગાયતી પાક છે, ખાસ કરીને આંબાના બગીચાઓ છે એની અંદર પણ આંબાના બગીચામાં વર્ષે એક વખત ફ્લાવરિંગ આવે ને એમાં પણ વાવાઝોડું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વરસાદી ઝાપટા પડીએ તો આંબાના કેરીનો જે પાક છે એ સંપૂર્ણ ફેલ જતો હોય છે. ત્યારે આ વર્ષે દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ રહેશે કે આપણે આ વર્ષે અમારું અનુમાન છે કે જૂન મહિનાનું જે પહેલું અઠવાડિયું હશે, ખાસ કરીને મે મહિનાની અઠ્યાવીસ તારીખથી લઈ અને નવ જૂન સુધી આ જે ગાળો છે એમાં પહેલો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવી શકે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે મે મહિના પહેલા આપણો જે ઉનાળુ પાક છે ને એ સચવાઈ જાય ને એ ખાસ કાળજી રાખવાની. અને એના માટે અત્યારે આમ જોવા જઈએ તો મોસ્ટ ઓફ ઉનાળુ પાકના વાવેતર પણ થઈ રહ્યા છે. ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે, એમાં અલગ અલગ પ્રકારના જે બાજરી છે, ઘણી જગ્યાએ અડદ, મગ છે, તલ છે વગેરે પ્રકારના જે વાવેતર થઈ રહ્યા છે. અને અત્યારે વાવેતર કરવા માટે પણ યોગ્ય સમય છે, યોગ્ય હવામાન છે, એટલે દરેક ખેડૂત ભાઈઓ અત્યારે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. જો આપણે વધારે પડતા લેટ કરશું તો પાછળથી જ્યારે આપણે પાકનું હાર્વેસ્ટિંગ ચાલુ હોય, પાક તૈયાર થઈ ગયો હોય, ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર આપણે પાક ઉપર નુકસાની જઈ શકે છે. એટલે જે ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય એ સૌ પ્રથમ તો કાળજી એ રાખે કે આજે પચીસ ફેબ્રુઆરી છે, પચીસ ફેબ્રુઆરી છે, મારું ત્યાં વ્યક્તિગત એવું માનવું છે કે વધીને પાંચ માર્ચ સુધીમાં આપણે ઉનાળુ પાકનું વાવેતરનું જે વિધિ છે એ પૂર્ણ કરી લેવી જોઈએ, ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. અને કદાચ વધારે પડતા સમયનું આગળ પાછળ હોય તો પાંચની જગ્યાએ વધીને આઠ દસ માર્ચ, એનાથી આઠ દસ માર્ચથી વધારે મોડું નહીં કરશો, કેમ કે હવે જેટલું મોડું કરશો ઉનાળુ પાકના વાવેતરમાં એ મોડું થશે. એટલે ખાસ ઉનાળુ પાકનું વાવેતર છે હવે કરવાનું ચાલુ કરી દેજો. અને આ વર્ષે જો કે વાવાઝોડું જે મે મહિનામાં અથવા તો જૂન મહિનામાં આવતું હોય છે એ અત્યારથી કેવું અઘરું પડશે, કેમ કે ત્યારે જે તે સમયે જે પરિસ્થિતિ હશે ત્યારે તાપમાન કેટલું ઊંચું જાય એના ઉપર આધાર રહી શકે છે. પણ અત્યારે લાંબા ગાળાની આગાહીમાં આપણે જોવા જઈએ તો લાંબા ગાળાના જે પેરામીટર સૂચવી રહ્યા છે એ મુજબ બે હજાર ચોવીસમાં હાલ ચોમાસાના પહેલા કોઈ સાયક્લોન બને એવી અત્યારે કોઈ શક્યતાઓ દેખાતી નથી. લગભગ અમારું અનુમાન એવું છે કદાચ આ વર્ષે સાયક્લોન નહીં બને. જેવી રીતે દર વર્ષે સાયક્લોનો બને છે અને આપણે ક્યાંય ને ક્યાંય નુકસાન પહોંચાડે છે, કદાચ આ વર્ષે સાયક્લોન ન બને એવું પણ અનુમાન છે. જોકે આમાં હજી ઘણા બધા ફેરફારો થઈ શકે, આ એક લાંબા ગાળાની વાત છે, ફેરફારોને આમાં અવકાશ છે, પણ અત્યારે અમારું અનુમાન છે કે સાયક્લોન નહીં બને. પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે કે આપણે નડી શકે છે, જે ઉનાળુ પાકને પણ નડી શકે છે અને આંબાના બગીચાને પણ નડી શકે છે. અને ખાસ કરીને ઉનાળો છે આ એકંદરે શિયાળો નબળો રહ્યો, ઉનાળો સારો રહેવાનો છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટી છે આ અઠ્યાવીસ મેથી લઈ અને આઠ નવ માર્ચ આઠ નવ જૂન વચ્ચે, એટલે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં મે મહિનાના છેલ્લા દિવસમાં એમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ ખાસ રહેલી છે. એટલે દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે. અને ખાસ કરીને ઉનાળા વિશે અને જેવી રીતે આપ તમામ મિત્રો જાણો છો કે સાયક્લોન વિશે અને જે આપણા વાર્ષિક કાર્યક્રમો આવે છે એની પણ હવે આપણે તારીખો નજીક આવી રહી છે, એટલે એક બે દિવસની અંદર આપણે એક ઉનાળા વિશે પણ જે કેવો ઉનાળો રહેશે, કેવું હવામાન રહેશે એના વિશે આપણે થોડુંક અનુમાન આપી દેશું, એક હાઇલાઇટ આપી દેશું. અને ખાસ કરીને બે હજાર ચોવીસનું ચોમાસું છે એ તો આપણે સારું જ રહેવાનું છે, એટલે ચોમાસાને લઈને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ ખાસ પ્રી મોન્સૂન એક્ટિવિટીને ધ્યાનમાં લઈને ઉનાળુ પાકના વાવેતરની વાત હતી એ આપણે ખાસ સમજી લેવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.